ઝઘડિયાના પીઆઈ RH વાળા, પીએસઆઈ પારેખ અને અન્ય પોલીસ કર્મીઓએ એક વ્યક્તિને માર મારી રૂપિયા 30,000 રૂપિયા લીધા હોવાના આક્ષેપ સાથે કુંવરપરાના વ્યક્તિની જિલ્લા પોલીસ વડાને ફરિયાદ. તું દારૂનો ધંધો કરે છે એમ કહીને પોલીસ સ્ટેશનમાં લાવીને માર માર્યો હોવાની રજૂઆત કરાતા ચકચાર મચી જવા પામી છે. ભોગ બનનાર પાસેથી રૂપિયા 50,000ની માંગણી કર્યા બાદ રૂપિયા 30,000નો તોડ કરી ઝઘડિયા પોલીસ મથકમાંથી એ વ્યક્તિને મુક્ત કરવામાં આવ્યો હતો એવું વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ બાબુભાઈ સના છે, કુંવરપરા ગામમાં રહું છું. મેં લગ્નમાં ગયેલો મારા વાઘપુરા, મારા બેનના ઘેરે, એના સામે જ ઘર છે, લગ્ન હતું ત્યાં ગયેલો. તે રાતે 8 વાગે ખાધું, ખાધા પછી અમે તે ઘરે જ બેઠા. એટલામાં વાળાના પાછળના બહાર રોડ પર પોલીસવાળા કોઈ પાસેથી ક્વાર્ટર ત્રણ લીધા ને પછી ત્રણ લઈને પછી મારા અંદર ઘરમાં આવ્યો જમાદાર. પછી મને કહે કે આ તમારું છે. મેં ના કીધું સાહેબ અમારું નહીં. પછી જતા રહ્યા. પછી સાહેબને લઈને આવ્યા, પીઆઈ સાહેબને લઈને હાથે ગાડી ભરીને આવ્યા. પછી રાતના મને અહીંથી લઈ ગયા. સાહેબે મને એ જ માર્યો, ઘરમાં જ બે ચાર થાપડ ને દંડા માર્યા. પછી પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશન લઈ ગયા મને. પોલીસ સ્ટેશનથી પછી ત્યાં બે આવ્યો થોડી વાર, પછી મને સાહેબે પાછો માર્યો. મને મારીને પછી સવારે પછી રહ્યો રાતે. પછી સવારે બીજા દિવસે સાહેબ, પેલા મોટા સાહેબ આવ્યા, અમારે જામીન થઈ ગયું, જામીન આપી દીધું. જામીન આપ્યા પછી સાહેબે પૈસાની માંગ કરી મારી પાસે કે પૈસા 50,000ની માંગ કરી.
કેટલા પૈસાની માંગ કરી?
50,000. મેં કહ્યું સાહેબ મેં તો ગરીબ માણસ છું, 50,000 કઈથી લાવું? ના, પૈસા તો આપવા જ પડશે તમારે. પછી 30,000 રૂપિયા મારી મેડમને કીધું, મેં કહ્યું જ્યાં ઘરેથી મંગાવ ને સાહેબને આપી દે. તો 30,000 રૂપિયા પછી આપ્યા. મેં આપ્યા પછી અમે જતા રહ્યા. તે બહાર બેઠા, બહારથી પછી રમેશ જમાદારને આપ્યા.
30,000 રૂપિયા કોને આપ્યા તમે? ને પોલીસ કસ્ટડીમાં તમને કોને કોને માર્યા?
પોલીસ કસ્ટડીમાં પીઆઈ સાહેબે માર્યા, મોટા સાહેબે માર્યા.
શું નામ છે પીઆઈનું?
પીઆઈનું વારા સાહેબ છે એકનું નામ, ને એકનું નામ પારેખ સાહેબ છે, પારેખ કરીને નામ છે સાહેબનું, એમને માર્યા.
આ અંગે તમે શું આગળ એસપી કચેરીએ જાણ કરી છે?
હા, જાણ કરી, એસપી કચેરી બી જાણ કરી, એલસીબીમાં જાણ કરી.
પોતાની ખોટી રીતે ધરપકડ કરીને માર મારીને રૂપિયા 30,000ની રકમ ખોટી રીતે પડાવી લીધી હોવાના આક્ષેપ સાથે બાબુભાઈ વસાવા રહે કુંવરપરાનાએ ઝઘડિયા પીઆઈ વાળા, ઝઘડિયા પીએસઆઈ પારેખ તેમજ અન્ય બે પોલીસકર્મીઓ રમેશ ધનજી વસાવા અને અજય અરવિંદ વસાવા વિરુદ્ધ ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષને લેખિતમાં ફરિયાદ કરી છે. ઝઘડિયાથી Shashikant Vasava, G9 Live News, Bharuch.